ભરૂચના શ્રવણ ચોકડી બ્રિજ પરની ચાલતી કામગીરીને લઈ થતા ટ્રાફિક વચ્ચે હાઈવેનો ટ્રાફિક ઉમરાજ પંચાયત વિસ્તારમાં આવેલ પાંચથી છ સોસાયટીના માર્ગ પર ડાયવર્ટ થતા સોસાયટીના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. ભરૂચના શ્રવણ ચોકડી પર બ્રિજની ચાલી રહેલી કામગીરીને કારણે આસપાસની છ થી વધુ સોસાયટીના રહીશોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ગઈકાલે વાહનો રોકી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેની સાથે જ વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક ધ્યાન ન આપવામાં આવતા તકલીફ ક્યાંક ને ક્યાંક સ્થાનિકોએ વેઠવી પડી રહી છે. જેમાં ભરૂચના દહેજ રસ્તા પર રૂપિયા ચારસો વીસ કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી છ માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિ હેઠળ છે. જેથી દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલ કંપનીઓમાં કામગીરી કરતા કર્મચારીઓને લક્ઝરી બસ અને નાના મોટા વાહનોમાં સવારે અને સાંજના સમયે લઈ જવા લાવતા હોવાથી આ માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી હતી. જેથી અન્ય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરીને ટ્રાફિક જામમાં ફસાઈ રહેવું પડે છે. જોકે અમુક વાહન ચાલકો ઉતાવળમાં જ્યાં ત્યાં પોતાના વાહનો હંકારી અન્ય લોકોને પણ તકલીફમાં મૂકતા હોય છે. ત્યારે ઉમરાજ ગામની ચોકડી પરની નંદની પાર્ક સહિત અન્ય છ સોસાયટીઓમાં થઈને એક રસ્તો સિટીમાં મળે છે. આ માર્ગ પરથી વાહનો બેફામપણે પસાર થતા હોય સ્થાનિકોએ વાહન અટકાવી ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોના આક્ષેપ અનુસાર બેફામ દોડતા વાહનોના કારણે અકસ્માતનો ભય રહે છે. આ ઉપરાંત ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. તદુપરાંત ઘરના બહાર નાના નાના બાળકો પણ રમતા હોય બેફામ દોડતા વાહનો વચ્ચે કોઈ મોટી હોનારત સર્જાવાની ભીતિ રહેલ છે.
અનુપમા.
શું સમસ્યા છે માસી તમારી?
હા, અહીંયા અમારી સોસાયટીનો રસ્તો છે આ, અને અત્યાર સુધી નોર્મલ લોકોની અવર જવર હતી જે ગામ તરફથી આવે એ બાજુથી, પણ હવે છેલ્લા થોડા સમયથી અહીંયા હાઈવેનો ટ્રાફિક બધો અહીંયા ડાયવર્ટ થાય છે અને સવારથી જ શરૂ થઈ જાય છે. એટલે અમારી જે લાઇનમાં જે રોડ ઉપરના ઘર છે ને, એ લોકો કોઈ ઘરની બહાર નીકળી નથી શકતા, પોતાના ગેટની બહાર પણ નથી નીકળી શકતા, કારણ કે બેક ટુ બેક બધી ગાડીઓ જતી હોય છે. એટલે નાના બાળકો પણ નથી નીકળી શકતા, વૃદ્ધો પણ નથી નીકળી શકતા, અકસ્માતનો પણ ભય રહે છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનોને પણ એ લોકો એક્સિડન્ટ કરીને જતા રહે છે અને આખો દિવસ આવું ચાલુ રહે છે. એટલે નોઇઝ પોલ્યુશન પણ રહે છે, બધાની મેન્ટલ હેલ્થ પણ બગડી છે, સ્વભાવ ચીડિયો થઈ ગયો છે. અમે અનેક વખત રજૂઆત કરી છે આ મુદ્દા ઉપર, કલેક્ટરને પણ આવેદનપત્ર આપેલું છે અને દરેક સ્તર ઉપર રજૂઆત કરેલી છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. તો અમે સ્ત્રીઓ પણ ખૂબ પરેશાન છીએ, કારણ કે સાફ સફાઈનું કામ પણ ખૂબ વધી ગયું છે, બધાની હેલ્થને પણ નુકસાન થાય છે. તો પ્લીઝ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે આમાં એવો કંઈક નિરાકરણ લાવો કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે.
હું નંદિની પાર્ક સોસાયટીના વિનુભાઈ મેકવાન છું. અમારી સમસ્યા છેલ્લા બે વર્ષથી ચાલી રહી છે કે અમારી નંદિની પાર્ક સોસાયટી ઉમરાજ અને આલીના ગામ છેવાડાના સીમાડાનો અમને રસ્તો બતાવેલો હતો અને એ પ્રમાણે અમારી સોસાયટી ઓગણીસો નવ્વાણુંમાં બંધાયેલી છે. છેલ્લા દોઢ બે વર્ષથી ઉમરાજ પાટિયાથી અવિરતપણે હાઈવેનો ટ્રાફિક અહીંયા ડાયવર્ટ થઈ રહ્યો છે અને એમાં ફોર વ્હીલરો, મોટી ગાડીઓ, જેસીબી અને બસો, લક્ઝરી બસો કે જે કંપનીઓના કામદારોને લઈ જવા માટે સવારથી છ વાગ્યાથી સાંજના દસ વાગ્યા સુધી, એના લીધે અમારા અવર જવર પર બહુ પ્રતિબંધ આવી ગયો છે. અમારા બાળકોને જીવનું જોખમ હોય છે. અમારા મકાનના બારી બારણા ખોલી શકાતા નથી. આ સંબંધે અમે સંબંધિત અધિકારીઓને છેલ્લા વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. તો અમારી મુખ્ય માગણી છે કે આ જે રસ્તો ગામ શિવાળાનો છે એ સોસાયટીના અવર જવર પૂરતો જ રહેવો જોઈએ, જેવી કે યોગી પાર્ક અને નંદિની પાર્ક. બાકીના લોકોનો જે અત્યારે હાઈવેનો ટ્રાફિક થાય છે એના માટે ટ્રાફિક પોલીસે આમાં રસ રાખીને રસ્તો આગળ બ્લોક કરાવો, જેથી કરીને અમે શાંતિથી અમારું સમાધાન થઈ શકે.